અંકલેશ્વરના દીવા રોડ ઉપરથી શહેર એ ડિવિઝન પોલીસે સુરવાડી બ્રિજ પરથી વાહન ચેકિંગ દરમિયાન ચોરીની બાઇક સાથે બે ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બાઇક નંબર અને એન્જિન નંબર ઓનલાઈન એપ્સમાં તપાસ કરતા બાઇક ચોરી હોવાનું સામે આવ્યું હતું. શહેર એ ડિવિઝન પોલીસ સ્ટાફે સુરવાડી બ્રિજ ઉપર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. તે અરસામાં એક બાઇક ઉપર બે ઇસમો આવતા તેઓને રોકી તપાસ કરતા બાઇકની ચાવી ન હતી. પોલીસે પૂછપરછ કરતા તેઓ નવા બોરભાઠા બેટ ગામનો વિજેન્દ્ર જયંતિ પટેલ અને નવા બોરભાઠા ગામનો કલ્પેશ સના રાઠોડ હોવાનું જણાવ્યું હતું. તેમની પાસે બાઇકના જરૂરી દસ્તાવેજી પુરાવા માંગતા બંને ગલ્લાતલ્લા કરવા લાગતા પોલીસે મોબાઈલ એપ્સ વડે ગાડી નંબર અને એન્જિન નંબર તપાસ કરતા બાઇક ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જે આધારે પોલીસે બંને ઈસમોની સઘન પૂછપરછ કરતા તેઓએ રમણમુંજીની વાડી ખાતેથી આ બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરતા બંનેની બાઇક સાથે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અન્ય બાઇક ચોરીમાં બંનેની સંડોવણી છે કે કેમ તે તપાસ કરવા રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.